જય માતાજી, જય શ્રી રામ. આજે આવી ગયા છીએ આપણે એક નવા વ્લોગમાં. તો આજે હું ગયો તો મારા ગામમાં, મારે થોડુંક કામ હતું એટલે ગામમાં ગયો તો. હવે જાઉં છું વાડીએ. આઈ શ્રી પંચની ખોડિયાર માતાજીના દર્શન કરાવીશ તમને બધાને. મારે માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું, ત્યાંના તમને દર્શન કરાવીશ. તો જોડાયેલા રહેજો મારા વ્લોગમાં. અને અહીંયા કેનાલનું કામ હાલે છે. જો મિત્રો, આ છે અમારા ગામની સીમશાળા, અમારી વાડી પાસે આવે છે, નિશાળ છે સીમશાળા. અને આ છે અમારા મંદિરની બધી જગ્યા. આ છે ખોડિયાર માતાજીનું મંદિર, આઈ શ્રી પંચની ખોડિયાર માતાજી. આ છે અમારા ખોડિયાર માતાજીનું મંદિર. સામે યાત્રાળુ માટે રહેવાની સુવાની સુવિધા માટે રૂમ બનાવેલ છે, હોલ છે. આ છે ચબૂતરો. મિત્રો, તમને માતાજીના દર્શન કરાવું. જય મા ખોડિયાર, એ કુળની દેવી.
આ અખંડ દીવો હોય છે. અમારા સુરાપુરા દાદાની ખાંભી છે આમાં. જય બજરંગબલી, જય હો વિઘ્નહર્તાની. મંદિરની બહાર આ છે ભરવાડના સુરાપુરા દાદાની ખાંભી છે. માતાજી ખોડિયારને આ જગ્યાએ જાગૃત કરનાર જો કોઈ હોય તો એ આ સુરાપુરા દાદા છે. અને અમારે કોઈ પણ લાપસી કરવાની હોય, મંદિરે તાવો કરવાનો હોય તો પહેલાં આ સુરાપુરા દાદાને ડુંગળી અને રોટલો પ્રસાદીમાં ધરવાનો હોય છે. ત્યાર પછી માતાજી અને અમારા સુરાપુરા દાદાને પ્રસાદી ધરવાની હોય છે. અને અહીંયા છે શીતળામાનું મંદિર અને પાછળ છે એક સંતની સમાધિ છે અહીંયા, કે એક સંત સાધુ અહીંયા સેવા કરતા તેની સમાધિ અહીંયા બનાવવામાં આવી છે.
આ મંદિર અને આ જગ્યાનો કંઈક ઇતિહાસ એવો છે કે અમારા બાવળિયા પરિવાર, બાવળિયા કુટુંબની વહુવારું આની 100 વીઘા જમીન છે ને, તેની અંદર ચપ્પલ ન પહેરી શકે. ઉનાળાનો ગમે તેવો તડકો હોય ને તો પણ ઉઘાડા પગે આમાં ચાલવાનું હોય છે. અને બીજી વાત કે અમારે કોઈ ગાય કે ભેંસ વિયાય ત્યાર પછી 7, 8, 10 દિવસે માતાજીને લાપસી અને સુરાપુરા દાદાને ચોખા કે ખીર જે કરતા હોય એ કરવું પડે. ત્યાર પછી જ અમારે ઘરમાં એ દૂધનો ચા બને. અને તે પહેલાં જો અમે ચા બનાવીએ ને તો કોઈ દી ચા બનતો જ નથી. એ દૂધનો ચા બનતો જ નથી, ચા બગડી જાય છે. સાક્ષાત જોગમાયા અહીંયા હાજરા હાજર છે. અને આમાં ઝાડવા વાવેલા છે, ઘણા બધા ઝાડવા છે. અમારા ભાઈઓ મિત્રો ઝાડવા પાવામાં કે મંદિરના કામકાજમાં ઘણી બધી સેવા કરે છે. સામે છે તે રસોડું છે મંદિરનું. અહીંયા બે રૂમ બનાવેલા છે અને એક હોલ છે. આ છત ઉપર પક્ષીઓની ચણ નાખવામાં આવે છે અને મોરલો હિલોળા લે છે. આ છે બધા બળતણ મંદિર માટેના અને ઝાડ વાવેલા છે. અને આ મંદિરની એક્ઝેક્ટ પાછળ, આ પાછળની સાઈડ અમારી વાડી આવેલી છે અને મારું રહેણાંક રહેવાનું અમારા બધું વાડી જ છે. આ પાછળની સાઈડ વાડી છે અમારી, બરોબર. અને બાજુમાં સીમશાળા છે, નિશાળ બાળકો માટે.
ધારૈઈ કડુકા રોડ વચ્ચે મંદિર આવે છે. તમે જોઈ શકો છો કે અત્યારમાં દર્શન કરવા માટે ઘણા મિત્રો આવેલા છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો શેર કરો, વિડીયોમાં લાઈક કરો, વિડીયોમાં કમેન્ટ કરો. જય માતાજી. માતાજી તમને પણ ખુશ રાખે, હસતા રાખે, તાજા તાજા રાખે અને જીવનમાં હંમેશા આગળ વધો તેવી મા ખોડિયારને પ્રાર્થના છે. જય માતાજી.